તો પંચમહાલના શહેરા તાલુકાના ઉજડા ગામમાં સરકારી જમીન પર દબાણના મુદ્દે નોટિસ આપવામાં આવી હતી. સાથે જ આ અંગે ઓગણીસ તારીખ સુધી આધાર પુરાવા સાથે હાજર રહેવા કહેવામાં આવ્યું હતું. તો આ મામલામાં ભરવાડ ફળિયામાં આવેલી સરકારી ગમતળ સરકારી ગામતળની જમીનમાં દબાણ હોવાની શંકાને લઈને તાલુકા વિકાસ અધિકારી દ્વારા મકાન માલિકોને જરૂરી આધાર પુરાવા સાથે હાજર રહેવા નોટિસ પાઠવવામાં આવી હતી. જેને લઈ તાલુકા પંચાયત કચેરી ખાતે છવ્વીસ જેટલા અરજદારો આધાર કાર્ડ, મકાનની આ મકાનની અકારણીય સહિતના જરૂરી આધાર પુરાવા સાથે આવ્યા હતા. તો તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને એટીડીઓ સંજય બારિયા સમક્ષ છવ્વીસ અરજદારોએ જરૂરી આધાર પુરાવાઓ રજૂ કર્યા હતા અને રજૂ કરી કે અમે ચાલીસથી પચાસ વર્ષથી અહીં પરિવાર સાથે રહીએ છીએ અને જે તે સમયે કલેક્ટર દ્વારા અમને આ જમીન ફાળવવામાં આવી હતી. તો ગોકુળપુરના માજી સરપંચ દિનેશ બારિયાની હત્યા દિનેશ બારિયાની હત્યા ઉજડા ગામના ભરવાડ ફળિયામાં રહેતા ત્રણ ઈસમો દ્વારા કરવામાં આવી આવ્યા બાદ તાલુકા વહીવટી તંત્ર દ્વારા આ મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે આ ગામ ગામની સરકારી ગામતળની જમીનમાં જે રીતે પાક મકાનો ઊભા થઈ ગયા અને જોતા આગામી દિવસોમાં તંત્ર દ્વારા અહીં કડક કાર્યવાહી કરવામાં આવી શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી.
આજરોજ ઉજળા ગ્રામ પંચાયતના અરજદારોની પહેલી મુદત હતી એક તારીખ, જેની અંદર એ લોકોએ નવી મુદત માગતા ઓગણીસ તારીખની મુદત આપવામાં આવેલ હતી. એ મુદતની અંદર આજે તમામ ગામના છવ્વીસે છવ્વીસ અરજદારો હાજર રહેલા હતા. એ અરજદારોને એમના જે ઘરના પુરાવા અને આધાર સહિત રજૂ કરેલ છે. હવે એની ચકાસણી કરતા યોગ્ય આગળની યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.